સુરતના સરથાણા વિસ્તારમાં ગંદકી તેમજ ગેરકાયદેસર દબાણનો બી ઇન્ડિયાના રિયાલિટી ચેકમાં પર્દાફાશ થયો છે. સુરત મહાનગરપાલિકાના સ્વચ્છતા અને દબાણો અંગેના દાવાઓની બી ઇન્ડિયાની ગ્રાઉન્ડ રિપોર્ટમાં પોલ ખુલી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સુરતની સાયકલ લોકોને ઉપયોગી થાય તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ બી ઇન્ડિયાના કેમેરામાં વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળી. રિયાલિટી ચેક કરતા સુરત મહાનગરપાલિકાની સાયકલ સ્ટેન્ડ પર કપડાં તેમજ ગંદકી જોવા મળી. સાયકલના સ્ટેન્ડ પર ગેરકાયદે દબાણ તેમજ રસોઈના ચૂલા જોવા મળ્યા. ત્યારે આ અંગે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સ્થાનિક લોકોની રજૂઆતને દબાણ ખાતાના અધિકારીઓ ધ્યાને ના લેતા હોય તેવું સામે આવ્યું. બી ઇન્ડિયા ન્યૂઝ દ્વારા લોકો સાથે વાતચીત કરવામાં આવી. સ્થાનિક લોકોએ વહેલી તકે સાયકલ સ્ટેન્ડ સ્વચ્છ થાય અને દબાણ દૂર થાય તે માટેની માંગ કરી છે.
બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતના સરથાણા વિસ્તારની આજે મુલાકાત કરવા આવ્યા છીએ, ત્યારે સરથાણા વિસ્તારમાં આપ જોઈ શકો છો જે પ્રમાણેના દ્રશ્યો, કારણ કે સરથાણા વિસ્તારમાં મહાનગરપાલિકાની જે સાયકલો આવે છે, સાયકલો સુરતની જનતા માટે ઉપયોગમાં આવે તે માટે થઈને સુરત મહાનગરપાલિકા દ્વારા મસ્ત મોટું બજેટ ફાળવવામાં આવતું હોય છે, પરંતુ જે સાયકલોની દશા તમને દેખાડવા માંગીશ કે આ પ્રમાણેના દ્રશ્યો હાલ સુરત મહાનગરપાલિકાના સાયકલોના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ સરથાણા વિસ્તારમાં જે પ્રાણી સંગ્રહાલય આવ્યું છે તેના દ્રશ્યો છે. સરથાણા વિસ્તારમાં અવારનવાર આ સાયકલો હોય છે તે ચોરી થતી હોય છે તેવી પણ ઘટનાઓ છે તે સામે આવતી હોય છે. ત્યારે આ સાયકલો છે તે હાલ કપડાં સુકાય તેવી હાલતમાં જોવા મળી રહી છે. અનેક સ્ટેન્ડ એવા છે, એક બે ત્રણથી ચાર પાંચ સ્ટેન્ડ એવા પણ છે જે સ્ટેન્ડમાં સાયકલ નથી જોવા મળતી. આ પ્રમાણે દબાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ઘોર નિંદ્રામાં સૂતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ વાસ્તવિકતા સુરત મહાનગરપાલિકા સ્વચ્છતા પાછળ મસ્ત મોટું બજેટ ફાળવતી હોય છે, ત્યારે આ ગંદકીના દ્રશ્યો પણ આપ નિહાળી શકો છો. ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કે પદ અધિકારીઓ ક્યાં ગયા છે તે જાહેર જનતાને પણ ભાળ નથી, કારણ કે અવારનવાર રજૂઆતો કરવામાં આવે છે પરંતુ અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું. ત્યારે એક સામાન્ય વ્યક્તિ છે તેની પાસે જઈએ કે કેવા પ્રકારની જે રજૂઆત છે તે કરવામાં આવી રહી છે. શું કહેશો આપ, તમે કેવી રજૂઆતો કરો છો, શું નિરાકરણ આવ્યું છે?
જો અહીંયા સરકારી સાયકલનો ઉપયોગ થવો જોઈએ, એની જગ્યાએ દુરુપયોગ થાય છે, કોઈ સાર સંભાળ રાખતું નથી અને આ પાર્કિંગની જગ્યા આમને બે વેસ્ટ જાય છે. એમાં અધિકારીઓએ ધ્યાન દેવું જરૂરી છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો સ્વચ્છતા પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, એક બાજુ સાયકલો પાછળ પણ કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે. ગંદકીની વાત કરવામાં આવે તો સફાઈમાં કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા શું કહેશો આપ?
વાસ્તવિકતા અહીંયા કાંઈ સાફ સફાઈ થતી જ નથી.
તો હજુ અધિકારીઓને કેવી રજૂઆત કરશો કે કારણ કે આવી પરિસ્થિતિ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ક્યાં છે? તમે રજૂઆત કરી છે, શું વાત કરી,
હા, એક બે વખત રજૂઆત કરી છે પણ એનું કઈ રિઝલ્ટ આવ્યું નથી.
શું માંગ છે તમારી, શું માંગ?
માંગ છે સાફ સફાઈની, વ્યવસ્થિત ગંદકી ને બધું ચોખ્ખું કરે, કારણ કે અહીંયા નાના નાના બાળકો આવતા હોય એટલે ગંદકી હોય તો એમાંથી બીમારી લાગે.
જે પ્રમાણેના દ્રશ્યો બતાવ્યા કે સુરત મહાનગરપાલિકાનું તંત્ર છે તે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે બુલેટિન ઇન્ડિયા દ્વારા, બી ઇન્ડિયા દ્વારા આ તમામ સુરતની જે જનતા છે તેની સમસ્યાઓને વાચા આપશે અને અવારનવાર અધિકારીઓની ગેરનીતિના પણ પર્દાફાશ કરશે. જોતા રહો બી ઇન્ડિયા ન્યૂઝ. રાહુલ મકવાણા, સુરત.